મિત્રો, તમને આખો દિવસ થકાન રહેતી હોય, કામ કરવામાં જો તમારું મન ન લાગતું હોય, તમારો ચહેરો જો પીળો પડી ગયો હોય, હલનચલન કરવાથી જો તમને શ્વાસ ચડવા માંડે છે, તો એવા સમયે તમારે ફક્ત આરામ કરવાની જરૂર નથી. ત્યારે તમારે જરૂર છે તમારા શરીરમાં લોહીની કમી પૂરી કરવાની, કારણ કે આ બધા જે લક્ષણો હોય છે તે હંમેશા લોહીની કમીના હિસાબે જોવા મળે છે અને નસોની કમજોરીના હિસાબે જોવા મળે છે. તો આજના આ વિડીયોમાં હું તમને અમુક સરળ ઉપાય બતાવવાની છું કે જે તમારા શરીરની અંદર ફક્ત લોહીની કમી પૂરી જ નહીં કરે, પરંતુ તેની સાથે તમારી નસોને પણ મજબૂત બનાવશે અને તમારી રોગ પ્રતિકારક શક્તિને પણ વધારશે અને તમારી તાકાતને વધારશે. તો ચાલો કાંઈ પણ રૂકાવટ વગર આ હેલ્ધી વિડીયોની શરૂઆત કરીએ. મારું નામ છે શારદાબેન ગોસ્વામી અને તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, સૌથી પ્રથમ વાત કરીએ, જો તમારા શરીરમાં લોહીની કમી થઈ રહી છે તો તેની ખબર તમને કઈ રીતે પડશે? જો તમને લોહીની કમી હોય છે તો તમને આખો દિવસ તમારા શરીરમાં થાકનો અનુભવ થતો રહે છે, કામ કરવામાં તમારું મન નહીં લાગે અને થોડુંક હલનચલન કરવાથી તમને શ્વાસ ચડવા લાગશે. આ ઉપરાંત જે લોકોમાં લોહીની કમી હોય છે તે લોકોને હૃદયની ધડકન ખૂબ જ તેજ જોવા મળે છે અને તમને હૃદયની ધડકન મહેસૂસ થતી હોય છે. આ ઉપરાંત જે લોકોમાં લોહીની કમી હોય તે લોકોના વાળ ખરવા માંડે છે, ચહેરા ઉપર પીળાશ જોવા મળતી હોય છે, આંખોની અંદર સફેદી આવવા માંડે છે અને સાથે જ તે વ્યક્તિનો સ્વભાવ આખો દિવસ ચીડિયો થઈ જાય છે. જો આવી રીતના લક્ષણ તમારામાં દેખાતા હોય તો આ લક્ષણો તમને લોહીની કમી છે તે બાજુ ઇશારો કરે છે. લોહીની કમી હોવાનું સૌથી મોટું કારણ હોય છે તમારા શરીરમાં આયર્નની ઉણપ, કારણ કે લોહીને બનાવવા માટે તમારા શરીરને આયર્નની જરૂર પડે છે. તો સૌથી પહેલી વસ્તુ જેનું તમારે ધ્યાન રાખવાનું છે, તમારા શરીરમાં આયર્નની કમી ન હોવી જોઈએ અને આ આયર્નની કમીની સાથે તમારે તમારા શરીરમાં વિટામિન સીની કમી પણ નથી થવા દેવાની, કારણ કે વિટામિન સી છે તે આપણા શરીરમાં આયર્નના શોષણ માટે ખૂબ જ મહત્ત્વનું કાર્ય કરે છે. જો આપણા શરીરમાં વિટામિન સીની કમી હશે તો આપણું શરીર આયર્નનું ગ્રહણ ધીમું કરશે અને તેના લીધે તમારા શરીરમાં લોહીની ઉણપ થઈ શકે છે. હંમેશા બધા લોકો ફક્ત આયર્નને જ મહત્ત્વ આપતા હોય છે, ફક્ત આયર્નની જ દવાઓ અને આયર્નના જ સિરપ લેવાનું શરૂ કરી દે છે અને તે બધું લેવાથી પણ તે લોકોને અહેસાસ થાય છે કે તેનામાં લોહીની કમી છે. તેનું એક કારણ એ પણ છે, તે લોકો બીજી વસ્તુને નજરઅંદાજ કરી દે છે. તો ખાસ કરીને વિટામિન સીની કમીને તમારે નજરઅંદાજ નથી કરવાની. જો તમારા શરીરમાં લોહીની કમી હોય તો તમારે એવી વસ્તુ ખાવી જોઈએ જેની અંદર વિટામિન સી સારી માત્રામાં મળતું હોય. જેમ કે જેટલા પણ ખાટા ફળો છે, સંતરા છે, લીંબુ છે, મોસંબી છે, આ બધી વસ્તુમાં તમને વિટામિન સી સારી માત્રામાં મળી જાય છે. આ બધા ફળોનો તમે ઉપયોગ કરી શકો છો. લીંબુ તો તમને બારે માસ જોવા મળે છે, તો તમે લીંબુ પાણીનો ઉપયોગ દિવસમાં એક અથવા બે વખત કરી શકો છો. આ ઉપરાંત આમળાની અંદર પણ વિટામિન સી સારી માત્રામાં હોય છે, તો તમે આમળાના મુરબ્બાનો ઉપયોગ કરી શકો છો અથવા આમળાનું ચૂર્ણ પણ તમે લઈ શકો છો. આની અંદરથી પણ તમને વિટામિન સી સારી માત્રામાં મળશે અને તમારા શરીરની લોહીની કમી પૂરી કરવા માટે આ એક જરૂરી તત્વ છે. વિટામિન સીની સાથે સાથે તમારે એવા શાકભાજી પણ ખાવા જોઈએ જે ઘાટા લીલા રંગના હોય. ઘાટા લીલા રંગના શાકભાજીની અંદર ક્લોરોફિલ હોય છે અને આ ક્લોરોફિલ તમારા શરીરની અંદર આયર્નની કમીને પૂરી કરે છે, જેના હિસાબે તમારા શરીરમાં લોહી વધુ બને છે અને લોહીની કમી પૂરી થવા લાગે છે. લોહીની કમીને પૂરી કરવા માટે તમે પાલકનો ઉપયોગ કરી શકો છો, તમે બ્રોકલીનો પણ ઉપયોગ કરી શકો છો, તમે લીલી ડુંગળીનો પણ ઉપયોગ કરી શકો છો, સરસોનું શાક તમે વાપરી શકો છો, મેથી ભાજી પણ વાપરી શકો છો. આ જેટલી પણ વસ્તુ છે જે ઘાટા લીલા રંગની હોય છે તેની અંદર તમને ઘણી વધુ માત્રામાં આયર્ન મળે છે. આ બધી વસ્તુને પણ તમારે જરૂર ખાવી જોઈએ. આ ઉપરાંત બીટ અને દાડમ બે એવી વસ્તુ છે કે તે ખૂબ જ ઝડપે તમારા શરીરમાં લોહીની કમી પૂરી કરે છે, તો આ બે વસ્તુનો તમે ખાસ ઉપયોગ કરી શકો છો. બીટનું શાક બનાવીને ખાઈ શકો છો, કાચું સલાડમાં પણ ખાઈ શકો છો અથવા દાડમ અને બીટનું જ્યુસ પણ બનાવીને પી શકો છો. મિત્રો, આપણા શરીરની અંદર કમજોરી અને લોહીની કમી ખૂબ જ વધુ પ્રમાણમાં હોય તો આપણે તેને ફક્ત ડાયટની મદદથી પૂરું નથી કરી શકતા. તો એવામાં આપણે અમુક સપ્લિમેન્ટ એટલે કે દવાઓ લેવાની ખાસ જરૂર પડે છે, જે લોહીની ઉણપ પૂરી કરી શકે છે, સાથે જ આપણા શરીરની થકાન અને કમજોરીને પણ ભગાડે છે. તો તમારા ફેમિલી ડૉક્ટરને વાત કરીને તેની પાસેથી દવાનું નામ અને ચિઠ્ઠી લખાવી લેવી અને પછી મેડિકલમાં જઈને તે દવા લઈ લેવી. સાથે જ તમારે હંમેશા પાણી તાંબાના વાસણમાં રાખવું જોઈએ. તાંબાના વાસણમાં રાખેલા પાણીને હંમેશા પીવું જોઈએ. આયુર્વેદના હિસાબે જોવામાં આવે તો તાંબાના વાસણમાં રાખેલું પાણી પીવાથી તમારા શરીરને ઘણા ફાયદા મળે છે. તે તમારી ચામડી માટે પણ સારું હોય છે, તમારા વાળ માટે પણ સારું હોય છે, અને સાથે જ તમારા શરીરમાં લોહીની કમી અને થકાનને દૂર કરે છે. આ ઉપરાંત તમારે તલનો ઉપયોગ કરવો જોઈએ. ખાસ કરીને જે કાળા તલ આવે છે તે તમારા શરીરની અંદર લોહીની કમીને ખૂબ જ ઝડપથી પૂરી કરી શકે છે. કાળા તલ આપણા શરીરની અંદર તાકાત પણ લાવે છે, આપણી નસોને મજબૂત બનાવે છે. કાળા તલનો ઉપયોગ કરવાથી ઘણા બધા ફાયદા જોવા મળે છે. તો તમારે કાળા તલનું સેવન ખાસ કરવું જોઈએ. કાળા તલને તમે સાંતળીને પણ ખાઈ શકો છો અથવા તો તમે તેને પલાળીને તેની ચટણી બનાવીને પણ ખાઈ શકો છો. જો તમે કાળા તલની સાથે મધ લેવાનું શરૂ કરી દો છો તો તેનાથી તમને રિઝલ્ટ ખૂબ જ સારું જોવા મળશે. તેની સાથે જો તમે ખજૂર અને કિસમિસનું સેવન પણ શરૂ કરી દો તો તે બંને વસ્તુ તમારી લોહીની કમી પૂરી કરવામાં ખૂબ જ મદદ કરશે, કારણ કે આ બંને વસ્તુમાં તમને આયર્ન તો મળશે જ, તેની સાથે સાથે વિટામિન સી પણ મળી જાય છે. તો આ બંને વસ્તુ મળીને તમને ખૂબ જ સારું રિઝલ્ટ આપશે. મિત્રો, મને આશા છે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા હશો. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને બધા લોકો સાથે શેર કરો. હું શારદાબેન ગોસ્વામી તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.